જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું જીવનમાં તણાવની છાયા. રવિ એક સામાન્ય વિદ્યાર્થી હતો, પરંતુ તેના મનમાં હંમેશા તણાવની છાયા રહેતી. પરીક્ષા, માતા-પિતાની અપેક્ષાઓ, મિત્રો સાથેની સ્પર્ધા, આ બધું તેને અંદરથી દબાવી દેતું. સવારે આંખ ખોલતા જ તેના મનમાં પ્રશ્નો ઊભા થઈ જતા: હું સફળ થઈશ કે નહીં? લોકો શું કહેશે? એક દિવસ પરીક્ષાનું પરિણામ આવ્યું. રવિને ઓછા ગુણ મળ્યા. તેને લાગ્યું કે હવે બધું જ ખતમ થઈ ગયું. મનમાં નકારાત્મક વિચારો ઘુમરાતા રહ્યા. તે કોઈ સાથે વાત કરવા પણ માગતો ન હતો. તણાવના કારણે તેને ઊંઘ આવતી ન હતી, ભૂખ પણ ઓછી લાગી. રવિના દાદાએ આ બધું ધ્યાનમાં લીધું. એક સાંજે તેઓ રવિને નજીકના બગીચામાં ફરવા લઈ ગયા. દાદાએ શાંતિથી કહ્યું, "બેટા, જીવનમાં તણાવ આવવો સ્વાભાવિક છે, પણ તણાવને જીવન પર હાવી થવા દેવું ખોટું છે. દરેક વ્યક્તિ ભૂલો કરે છે. ભૂલમાંથી શીખવું એ જ સાચી સફળતા છે." દાદાએ તેને એક વાર્તા કહી, એક ધનુષ્યની. ધનુષ્ય વધારે ખેંચશો તો તૂટી જશે અને ઓછું ખેંચશો તો તીર દૂર નહીં જાય. જીવન પણ એવું જ છે, સંતુલન જરૂરી છે. આ વાતો રવિના દિલને સ્પર્શી ગઈ. તેણે નક્કી કર્યું કે તે તણાવથી ભાગશે નહીં, પરંતુ તેને સમજશે. તેણે નિયમિત વાંચન શરૂ કર્યું, થોડી કસરત કરવા લાગ્યો અને પોતાના મિત્રો તથા માતા-પિતાની સાથે મન ખુલ્લું રાખીને વાત કરવા લાગ્યો. ધીરે ધીરે રવિમાં ફેરફાર આવવા લાગ્યો. પરિણામ ભલે તરત ન બદલાયું, પણ તેનો આત્મવિશ્વાસ વધ્યો. હવે તે જાણતો હતો કે તણાવ એ શત્રુ નથી, પરંતુ એક સંકેત છે કે જીવનમાં કંઈક બદલવાની જરૂર છે. અંતે રવિએ શીખ્યું કે તણાવથી ડરવું નહીં, પરંતુ તેને સંભાળવું શીખવું. કારણ કે શાંત મનથી લીધેલો એક નાનો નિર્ણય પણ જીવનને નવી દિશા આપી શકે છે.